હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં મજામાં દેખ્યો. તો ઘણા સમયથી મેં વિચાર્યું હતું કે આપણે ભાઈને મળવા જવી, યોગેશ ઠાકોરને. તો હવે સમય આવી ગયો છે મળવાનો. તો એવું મોટું નામ છે આપણે યુટ્યુબ ચેનલમાં એનું, YT official YouTube ચેનલમાં. તો એક સરસ મજાનું સોંગ આવી ગયું છે ભાઈનું, મસ્તનું. સોંગનું નામ છે આપણે માર્કેટના રાજા. આપ સૌ ભાઈ નિહાળો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો આપણે ધીમે ધીમે જાવી, આપણે આગળ જઈને આપણે વિજયભાઈને લેવાના છે. તો ચાલો મિત્રો, હવે ધીમે ધીમે એમ જઈએ છે.
કંઈક વાઘો પાઘો હરખો કરવાનો.
ચાલો કીધી દીધો. તો હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં મજામાં જ છો. તો આજે આપણે જવાનું છે એસકે વેગડ સ્ટુડિયોમાં. અમારા વિજયભાઈ આવી જશે. તો હું ને વિજયભાઈ બે જઈએ છીએ એસકે વેગડમાં યોગેશભાઈને મળવા.
હાલો જઈ.
તો ચાલો આપણે ધીમે ધીમે.
હાલો.
પછી ત્યાં ગાડી પાર્કિંગ કરી દીધી મેં.
હેલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ એસકે સ્ટુડિયો. આ તમે જોઈ શકો છો.
હેલો મિત્રો, આપણે એસકે વેગડ સ્ટુડિયોમાં પહોંચી ગયા છે.
હા,
હું ને વિજયભાઈ બી યોગેશભાઈને મળવા. ચાલો ધીમે ધીમે આપણે મળીએ યોગેશભાઈને. હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તો આપણે પહોંચી ગયા છે એસકે વેગડ સ્ટુડિયોમાં આપણે યોગેશભાઈને મળવા. ચાલો આપણે ધીમે ધીમે યોગેશભાઈની મુલાકાત લેવી છે.
હાલો.
સીતારામ.
સીતારામ, જય માતાજી.
આપણે યોગેશભાઈ, એવું મોટું નામ યુટ્યુબની દુનિયામાં. પછી મને એવું થયું, લાયક રીલ્સ બનાવી નાખું યોગેશભાઈ હારે. પછી એક રીલ્સ બનાવી નાખી મસ્ત સરસ મજાની અમે. પછી રીલ્સ બનાવીને અમે કામે જતા રહ્યા. પછી યોગેશભાઈને કામ આવી ગયું એટલે એ જતા રહ્યા.